Myself Doctor HITESH MAKHECHA, આપ સૌનું પેરેન્ટિંગના દ્વિતીય પગલામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જોતા જઈએ છીએ ક્રમશઃ કે પેરેન્ટિંગ એટલે શું, મને પેરેન્ટિંગની શું જરૂર છે, બાળકને આપણે ખરેખર સાંભળીએ છીએ, સાંભળવાની પદ્ધતિ શું હોઈ શકે? My dear parents, આજે મારે તમારી એક ખોટી પદ્ધતિ તરફ ધ્યાન દોરવું છે. તમને એમ લાગશે કે પેરેન્ટ્સ ભૂલ કેમ કરે? બધા જ ભૂલ કરે, એને ખબર પણ ન હોય કે મારાથી ભૂલ થાય છે. મારે તમને કેટલાક ઉદાહરણથી એવું સમજાવવું છે કે આપણે બાળકને ખોટી રીતે તો નથી સાંભળી રહ્યા ને? બાળકની ઉંમર 2 વર્ષ છે, 3 વર્ષ છે, 5 વર્ષ છે કે 15 વર્ષ છે? તમારા બાળકની ઉંમર કેટલી છે એ મને કોમેન્ટમાં લખીને જણાવો. યસ, 3 વર્ષ, 5 વર્ષ, 3 વર્ષ, 7 વર્ષ, કોઈ પણ ઉંમર હોય, મારે તમારી સાથે કેટલાક પ્રશ્નો શેર કરવા છે અને તમારો જવાબ જોઈએ છે. અગર તમારું બાળક એમ કહે છે કે આજે મારે ભણવા જવું નથી, તો તમે એમને શું કહો? અગર તમે એમને એવું કહો છો કે જો બેટા ભણવા ન જઈએ તો હોશિયાર કેવી રીતે બનીએ, ભણવા ન જઈએ તો ટીચર ગેરહાજરી પૂરે, ભણવા ન જઈએ તો આપણી છાપ ખરાબ પડે. આપણી પાસે આવા અનેક જવાબ હોય છે, એ બધી જ બાળકને ખબર પડતી હોય, એ બધી જ બાળકને ખબર પડે છે કે અગર ભણવા ન જઈએ તો આ થાય. આ તમારો જવાબ છે, આ પ્રત્યેક માતા પિતાનો જવાબ છે. બાળક એમ કહે કે મારે વેફર ખાવી છે, આપણે એમ કહીએ કે બહારનું ખાઈએ તો તબિયત બગડે, પેટ ખરાબ થાય. બાળક એમ કહે કે મારે રમવા જવું છે, આપણે એમ કહીએ કે આખો દિવસ રમાય, ભણવું જોઈએ, રમવાથી ટકા ન આવે.
બાળક એવું કહે કે મને બટાકાનું શાક જ ભાવે, હું દૂધીનું શાક નહીં ખાઉં. આપણે એમને કહીએ કે શરીરની અંદર બધા જ પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળવા જોઈએ, એટલા માટે બેટા બધા જ પ્રકારના શાક છે એ ખાવા જોઈએ. બાળક એમ કહે કે હું કાલે સવારે વાંચીશ, અત્યારે મને ઊંઘ આવે છે. આપણે એમને જવાબ આપીએ, બેટા સવારે કટોકટી હોય, મને ખબર છે કે સવારે આપણે કટોકટીમાં વાંચીએ તો યાદ પણ ન રહીએ, ચિંતા પણ વધે, અત્યારે વાંચવું જોઈએ. બાળક એમ કહે કે મારી નાની બેન મારા વાળ ખેંચે છે. આપણે એમને કહીએ કે નાની બેન વાળ ખેંચે એમાં થોડું કંઈ થઈ જાય, નાના હોય ને એ વાળ ખેંચે, વાળ ખેંચવાથી તને કંઈ નહીં થાય એની જવાબદારી મારી છે. બાળક એમ કહે કે મારે મોબાઈલ જોઈએ છે. આપણે એમ કહીએ કે મોબાઈલનો અગર વધારે ઉપયોગ કરીએ તો ખાવામાં ધ્યાન ન રહે, મોબાઈલનો અગર વધારે ઉપયોગ કરીએ તો આંખો બગડે, મોબાઈલનો અગર વધારે ઉપયોગ કરીએ તો આપણું મગજ થાકી જાય. તમે કયો એટલા ઉદાહરણ હું અહીંયા બેસીને આપું છું. તમારી પાસે કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મગજમાં ઉદાહરણ હોય તો આપ કોમેન્ટની અંદર ચોક્કસ જણાવજો અને આપ એનો જવાબ પણ લખજો કે હું આ જવાબ આપું છું. હું DOCTOR HITESH MAKHECHAA આપને કહીશ કે આપનો જવાબ સાચો છે કે ખોટો છે. આપ એવો જવાબ આપો છો કે જેમાં બાળકને ખરેખર સાંભળો છો કે એવો જવાબ આપો છો જેમાં બાળકને સાંભળતા નથી? એ હું તમને ચેક કરીને આપીશ કે તમારો જવાબ સાચો છે કે ખોટો છે. હા, પણ તમારે પ્રશ્ન પૂછવો પડશે. તમે લખજો, તમે 10 સવાલ લખશો અને એનો જવાબ લખશો તો હું બધા જ માટે તમને કહીશ કે આ ખરો છે કે આ ખોટો છે. My dear parents, આપણે એવું નથી ઈચ્છતા કે બાળક કાંઈ ખોટી અસર લઈને જાય.
હું એવું ઈચ્છું છું કે બાળકના ચહેરા ઉપર હંમેશા હાસ્ય હોય, બાળક ખીલતું હોય, બાળક ખેલતું હોય, આત્મવિશ્વાસથી ભરપૂર હોય, આપણી સાથેના સંબંધો એના શ્રેષ્ઠ હોય. આ બધું ક્યારે બનશે? આ બધું તો અને માત્ર તો જ બનશે કે જો આપણે બાળકને સાંભળતા શીખીશું. મિત્રો, આજે તમે જે પણ જવાબ સાંભળ્યા ને એ બધા જ જવાબ ખોટા છે. અગર આ રીતે બાળકને સાંભળીએ છીએ, આ રીતે બાળકને જવાબ આપીએ છીએ, તો આપણે આ કેટલા સારા જવાબ લાગે કે આપણે તો સાચી જ વાત કરીએ છીએ ને, એના માટે જે પણ યોગ્ય છે એ આપણે એમને જણાવીએ છીએ. મોબાઈલ જોવાથી અગર આંખ બગડી જાય એવું કહીએ તો એમાં શું ખોટું કહીએ છીએ? My dear friend, લગભગ લગભગ તમારી સાથે મેં 10થી 12 પ્રશ્નો અલગ અલગ શેર કર્યા અને એના જવાબ પણ તમને બતાવ્યો. તમને એવું લાગતું હશે કે આના સિવાય શું જવાબ હોઈ શકે? મને પણ એવું લાગે છે, પણ આ જવાબ સાચા નથી. તમે ભૂલી ગયા હોય તો આ વિડીયોને ફરી પાછો લાઈવ પૂર્ણ થયા બાદ આગળ લઈ જજો અને તમે સાંભળજો. તમે તમારા કેટલાક પ્રશ્નો જોજો કે બાળક મને શું પૂછે છે, બાળક મને શું કહે છે, એવા સમયે મારી પ્રતિક્રિયા શું હોય છે, અને પછી તમે ચેક કરજો કે ખરેખર હું બાળકને સાંભળું છું. મિત્રો, આજના જેટલા પણ જવાબ હતા ને એ બધા જ ખોટા છે. બાળકને સાંભળતા નથી. આમાં આપણે શું કર્યું? મારે તમને પૂછવું છે કે અગર બાળક મોબાઈલ પકડે છે, આપણે એમ કહીએ છીએ કે મોબાઈલથી આંખો બગડે છે. બાળક આવીને પાણીનો ગ્લાસ લે છે, હાથ ધોતો નથી અને સીધો પીવા માંડે છે. આપણે કહીએ છીએ કે સ્વચ્છતા રાખવી જોઈએ, સ્વચ્છતા ન રાખીએ તો પેટમાં દુખે. આવા જેટલા પણ જવાબ અગર આપણે આપીએ છીએ, આ બધાને એક શબ્દમાં કહેવું હોય ને તો શું કહેવાય? આ બધા જ જવાબોને એક શબ્દમાં કહેવું હોય ને તો સલાહ કહેવાય.
એડવાઇસ કહેવાય. આપણે બાળકોને શું આપીએ છીએ? સલાહ આપીએ છીએ, કારણ કે આપણે ભણેલા છીએ, આપણે બુદ્ધિશાળી છીએ, આપણે મોટા છીએ, આપણે એના મા બાપ છીએ, આપણે આપણી જાતને કંઈક અલગ સમજીએ છીએ. એટલે આપણને એમ લાગે કે મને તો ખબર પડે ને કે એને શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ. એટલે આપણે એમને સલાહ આપતા હોય છે. My dear parents, સલાહ આપવાથી બાળક સમજતું નથી, સુધરતું નથી અને એની મુંડી હલતી નથી, એટલે કે એને સમજાતું પણ નથી. એને એમ લાગે છે આ બધી મને ખબર છે, પણ મારી ખોપડીમાં ઉતરતું નથી. તો આ જવાબ એના માટે ખોટો છે. અગર કોઈની ખોપડીમાં ન ઉતરે એવો જવાબ આપીએ તો એ જવાબ સાચો નથી. તમે આ પ્રકારે સલાહ આપી અને બાળકના ચહેરા સામે જોજો, એટલે તમને ખબર પડશે કે બાળકને તમારા સવાલના જવાબથી કનેક્ટ થયા છે કે નથી થયા. તો જવાબ તમને નામાં મળશે. અગર તમને આમ નથી સમજાતું તો હું તમને એક સાસુ વહુના ઉદાહરણથી સમજાવું કે અગર સાસુ વહુ સાથે માથાકૂટ કરે છે અને વહુ એટલે કે એ પત્ની પોતાના પતિને સાંજે એમ કહે છે કે આજે બાએ મારી સાથે માથાકૂટ કરી, આમ કર્યું, તેમ કર્યું. અને અગર આપણે એમ કહીએ કે સાસુનું કામ છે ને એ આવા ઓર્ડર કરવાનું, ટીકા કરવાનું કે જો હુકમી કરવાનું હોય છે, તો સાસુ છે ને એનું કામ કરે, આ એનો રોલ જ એવો છે. આપણે એની વાતને બહુ ધ્યાનમાં લેવું નહીં, બહુ નહીં સાંભળવાનું. વડીલો હોય અને બોલવાની ટેવ હોય એ બોલતા હોઈએ. અગર આપણે પત્નીને આવો જવાબ આપીએ તો એના મગજમાં એ ઉતરે છે કે નથી ઉતરતો? અગર નથી ઉતરતો તો આપણે એને સાંભળતા નથી, આપણે એને સાંભળતા આવડતું નથી. આ જ સ્થિતિ બાળક સાથે કરીએ છીએ અને બાળકને સલાહ ભરી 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 ભરીને આપીએ છીએ અને એ જ સલાહ આજે આપીએ, સવારે આપીએ, બપોરે આપીએ, સાંજે આપીએ, બીજા દિવસે આપીએ, આવતા અઠવાડિયે આપીએ, આવતા મહિને આપીએ, પણ બાળકમાં કોઈ ફેર પડતો નથી. રોજ આ કેસેટ ચાલુ જ રાખવી પડે છે. એવું કેમ થાય છે?
કારણ કે બાળકને કેવી રીતે સાંભળવાને એ આપણને ખબર નહીં. એટલે સલાહ આપવી એ બાળકને સાંભળવાની, સમજવાની કે સુધારવાની ખોટી રીત છે. આજે મેં તમારી સાથે એક ખોટી રીતની સ્પષ્ટતા કરી કે આ ખોટી રીત છે. My dear parents, આવી બહુ બધી ખોટી રીત છે. આજે આટલું રાખીએ. આવતીકાલે પાછા મળીશું ને ત્યારે જોશું કે બીજી એવી કઈ ખોટી રીત છે. તો તમને એવું લાગશે કે અમને કંઈ ખબર જ નથી પડતી, કે તમે જોતા જ છો. પણ હું તમને આવતીકાલે બીજી ખોટી રીત બતાવીશ કે તમે આ રીતે તો સાંભળી નથી રહ્યા ને. અને આજે આપને વિનંતી કરું, આગ્રહભરી વિનંતી કરું, તમે કહેતા હોય તો ધમકી આપું, તમે કહેતા હોય તો હાથ જોડું. My dear parents, બાળકને સલાહ આપવાનું બંધ કરો. બાળકને સલાહ આપવાનું બંધ કરો. સલાહથી બાળક સમજશે નહીં, સુધરશે નહીં અને તમારું સાંભળશે પણ નહીં. તમને શું લાગે છે? વિચારજો. અગર મારી વાત ન સમજાય તો પણ કહેજો અને સમજાય તો આ વિડીયો બીજાને શેર કરજો. Thank you very much.